अभी मजा आएगा ना भिड़ो।
અરે, જમવાનું થઈ ગયું હોય તો લાવો, હાલો જમી લઈએ હો. આજ બહુ ભૂખ લાગી, કામનો પહેલો દિવસ હતો ને દિવાળી પછીનો. ચાલો હાલો, આપી ગયો એટલે જમી જ લઈએ. થઈ ગયું કે?
હા, અત્યારે તો જમવાનું થઈ ગયું છે, પણ બિલ્લા ગયા હો.
એક તો ભૂખ લાગી હોય, તું ખાવાનું દે ને, બિલા ગયા તેલ લેવા. ખાવાનું કાઢ જલ્દી.
જોજો હો તમે, બિલ્લા ગયા.
તું ખાવાનું દે ને, ભલે ગયા બિલા, તું ખાવાનું દે. આવ્યો ને ક્યારની મંડાણી, બિલા ગયા બિલા ગયા. ખાવાનું કાઢ આમ ફટાફટ.
હજી કહું છો તમને, બિલ્લા ગયા.
એટલે બહુ કર્યો તારા બિલાએ તો. શું કરવું બિલા ગયા તો? આ તો જા બિલા વાહે. અત્યારે રાતના 10:30 થયા, શાંતિથી હુઈ જા ને મને ઘડીક શાંતિથી બેહવા દે. કામેથી આવ્યો ને ત્યારની મંડાણી, બિલા ગયા બિલા ગયા. તો શું કરવું, વાહે જાવ બિલા વાહે? લાય લાય, ફટાફટ નાસ્તો લાય, મોડું થઈ ગયું. હાલ, 7:45 થઈ ગયા.
ચા ભાખરી તો નથી બનાવ્યા.
હું કેમ ચા ભાખરી નથી બનાવ્યા?
તમને કાલની તો કહું છું કે બિલ્લા ગયા, બિલ્લા ગયા.
અરે બિલ્લા ગયા તારા તેલ લેવા. કાલની મંડાણી, બિલ્લા ગયા બિલ્લા ગયા બિલ્લા ગયા, એમાં ભાખરી કેમ નથી કરી તે?
અરે કાલની તો કહું છું, બિલ્લા ગયા બિલ્લા ગયા. અહીંયા આવો, હું તમને બિલ્લા બતાવું, અહીંયા આવો. આ બિલ્લા ગયા, બિલ્લા ગયા, તો ચા ભાખરી કેમ બનાવું?
અરે બુદ્ધિનું બારદાન, બિલ્લા ગયા નહીં, આને બિલ્લા નહીં, આને ગેસનો બાટલો કહેવાય. આ મને તો તું કાલની મંડાણી થી ને બિલ્લા ગયા બિલ્લા ગયા, મને તો એમ કે ગામડે કઈક તારા હતા કે કોક નાના ઓફ થઈ ગયો છે. મેં કીધું ભલે ની ગયા, પણ મને આ બાટલાનો સોખવટ કરાય ને રાતે. હવે તારા બાટલાની, આ તારા બિલ્લાની હિસાબે મારે અડધો દી પડશે. બુદ્ધિનો બારદાન છે હાવ.